Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ત્રણમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ત્રણની અંદર પર્યાવરણ વિષયનું પાઠ નંબર ચૌદ આપણો ખોરાક, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર ચૌદ આપણો ખોરાક, જેમાં મિત્રો પ્રશ્ન એક છે, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અહીંયા જે લંબચોરસ આપેલ છે તેમાં મિત્રો લખવાનો છે. પહેલો પ્રશ્ન છે, આપણા સ્વાસ્થ્ય માટે નીચેનામાંથી કયો ખોરાક યોગ્ય છે? તમને અહીંયા ચાર ઓપ્શન આપેલા છે, તેની અંદર મિત્રો આપણો જવાબ આવશે આ ચાર ઓપ્શનમાં ક તુવેર ટોઠા, જે આપણે અહીંયા લખીશું ક. બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો ખોરાક વનસ્પતિમાંથી મળતો નથી? તો અહીંયા આપણો જવાબ આવશે બ મધ, કારણ કે એ પ્રાણીજન્ય ખોરાક છે. આપણે અહીંયા લખીશું બ. ત્રણ, નીચેનામાંથી મસાલા તરીકે શાનો ઉપયોગ થાય છે? આપણો જવાબ આવશે ડ હળદર. ચાર, આપણે ખાંડ શામાંથી મેળવીએ છીએ? તો આપણો જવાબ આવશે અ શેરડીમાંથી. પ્રશ્ન બે, આ પ્રકરણમાં આપેલા રાણીના કુટુંબ અને વેણુના કુટુંબમાં તમે શું તફાવત જોયો તે લખો. તો વિદ્યાર્થી મિત્રો રાણીનું કુટુંબ છે અહીંયા, આ છે વેણુનું કુટુંબ. રાણીનું કુટુંબ તેમાં આવશે બધા લોકો અલગ અલગ જમે, જ્યારે વેણુનું કુટુંબ બધા એકસાથે જમવા બેસે. રાણીના રાણી ઘરના કામમાં મદદ કરે છે, વેણુ બહારના કામમાં મદદ કરે છે. રાણી એટલે કે તેના માતા પિતા બંને પેપર વાંચે છે, તેના પિતાજી જ પેપર વાંચે છે. તો આવી રીતે આપણે લખીશું. આગળ વાત કરવાના છીએ પ્રશ્ન ત્રણ, જેમાં મિત્રો યોગ્ય જોડકા જોડવાના છે. અહીંયા પેલું છે મધ, તો એમાં આપણો જવાબ આવશે ગળ્યો ખોરાક. તો અહીંયા આપણે લખીશું ગળ્યો ખોરાક. આ રીતે પણ જોડી શકાય અને આ રીતે પણ લખી શકાય. બીજું ગાજર, તો તેમાં મિત્રો આવશે વનસ્પતિજન્ય વનસ્પતિનું મૂળ. અરડુસી, જેમાં જવાબ આવશે ઔષધીય વનસ્પતિ. ઈંડા પ્રાણીજન્ય ખોરાક અને ચોખા, તો જેમાં આવશે જવાબ વનસ્પતિજન્ય ખોરાક. હવે પ્રશ્ન ચાર, નીચેના વિધાન ખરા છે કે ખોટા તે લખો. એક, દૂધ પ્રાણીજન્ય ખોરાક છે, તો આ વિધાન સાચું. બે, લીંબુ એ વનસ્પતિનું મૂળ છે, તો આ વિધાન ખોટું.
ત્રણ, તુલસીનો છોડ ઔષધીય ગુણો ધરાવે છે, આ વિધાન સાચું. ચાર, ઉધરસ આવે ત્યારે તુલસીના પાન ચાવવા જોઈએ, આ વિધાન સાચું. ચાલો હવે આપણે પ્રશ્ન પાંચ ઉપર જઈશું. આપેલા શબ્દોમાંથી જુદો પડતો શબ્દ શોધીને તેની નીચે લીટી દોરો. અહીંયા તમને આપેલો છે પહેલો પ્રશ્ન, જેમાં લીંબુ, નારંગી, લસણ અને કેરી. મિત્રો લીંબુ, નારંગી, કેરી એ ફળ છે, લસણ એ મિત્રો કંદમૂળ કહેવાય, બરાબર, એટલે કે ફળ નથી. તો આપણે લસણ અલગ પડે છે, લીટી કરીશું. તેવી રીતે મધ, માંસ અને ઈંડા પ્રાણીજન્ય છે, જ્યારે કેળા વનસ્પતિજન્ય છે, તો કેળા અલગ પડે છે. ત્રીજું કોબીજ, હળદર, અજમો, મરચું પાવડર, આ જે મિત્રો છે એ મસાલા છે. કોબીજ છે શાકભાજી છે, તો કોબીજ અલગ પડે છે. ચોથું વટાણા, મગ, રીંગણ અને ચણા, તો રીંગણ છે મિત્રો શાકભાજી છે, બાકીના કઠોળ છે, તો રીંગણ નીચે લીટી કરીશું. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે, જેમાં પહેલું છે તમારા કુટુંબના સભ્યો ઘરના કાર્યો કેવી રીતે કરે તો તમને ગમે? તો જવાબ, બધા જ લોકો ઘરના કામમાં મદદ કરે તો મને ગમે. બીજો પ્રશ્ન, તમે ઘરના સફાઈ કાર્યમાં કેવી કેવી મદદ કરો છો? તો જવાબ, ક્યારેક હું રૂમમાં કચરો વાળી કચરાપેટીમાં નાખી દઉં છું. ત્રણ, આપણે ખોરાક શા માટે લઈએ છીએ? તો મિત્રો શરીરની વૃદ્ધિ, વિકાસ અને શક્તિ માટે લઈએ છીએ. ચાર, તમે જાણતા હોય તેવી ઔષધીય વનસ્પતિના કોઈ પણ પાંચ નામ લખો. તો મિત્રો તુલસી, અરડુસી, કરંજ, લીમડો અને બાવળનો સમાવેશ થાય છે. આના સિવાય તમે બીજી વનસ્પતિના નામ પણ લખી શકો છો. પ્રશ્ન સાત, આપણે વનસ્પતિના જુદા જુદા ભાગો જેવા કે ફળ, ફૂલ, બીજ, મૂળ, પ્રકાંડ, પર્ણ વગેરેનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. અહીં આપેલા ખોરાકને સામે ખોરાકની સામે તે વનસ્પતિનો કયો ભાગ છે તે લખો. અહીંયા સૌપ્રથમ આપણે જોઈએ તો ખોરાક અને વનસ્પતિનો કયો ભાગ છે, તો કેળા તો ફળ છે, કોફી તો એ બીજ છે, ચોખા બીજ છે, પાલક પર્ણ છે, ઘઉં બીજ છે, બીટ મૂળ છે, ગાજર મૂળ છે, ડુંગળી પ્રકાંડ, ટામેટાં ફળ છે, હળદર પ્રકાંડ છે, કોબીજ પર્ણ છે અને આદુ એ પ્રકાંડ છે. ચાલો હવે આપણે આગળ જોવાના છીએ પ્રશ્ન આઠ, તમારા કુટુંબના કયા સભ્યો ઘરના કાર્યો ઘરના કયા કાર્યો કરે છે કે કયા કાર્યમાં મદદ કરે છે તે જણાવો. જેમ કે માતા તો રસોઈ બનાવવી, કપડાં ધોવા, સીવણકામ, કચરા પોતું. પિતા ભારે વસ્તુ ફેરવવી, બહારથી વસ્તુ લાવવી. તમે સાફ સફાઈ, દૂધ લાવવા માટે, સમાચાર પત્ર લાવવા. ભાઈ બહેન મને ભણાવવામાં, રસોઈ બનાવવામાં. દાદા દાદી અમને સાચવવા, ઘરની સાફ સફાઈ, રસોઈ વગેરે.
પ્રશ્ન નવ, નીચે આપેલા કોષ્ટકમાંથી ખોરાકના નામ શોધી નીચે આપેલી ચાવીની સામે લખો. મિત્રો, અહીંયા પહેલું છે એક પ્રકારનો મસાલો, તો હળદર, જે અહીંયા તમને આપેલો છે, જે આમની આપણે લીટી કરીશું, આવી રીતે ગોળ રાઉન્ડ કરીશું. બીજું છે મધમાખી એકઠું કરે તો મધ, જે અહીંયા લખીશું, બરાબર. એક પ્રકારનું અનાજ તો ડાંગર, જે મિત્રો અહીંયા તમને મળી જશે ડાંગર, બરાબર, અહીંયા આપેલું છે. એના પછી આગળ જોઈશું એક પ્રકારનું કઠોળ તો મગ, મિત્રો અહીંયા મળી જશે. પ્રાણીજન્ય પેદાશ દૂધ, બરાબર, અહીંયા આપેલું છે. એક શાકભાજી તો ભીંડા, તો અહીંયા મિત્રો તમને મળી જશે ભીંડા. એક સૂકો મેવો કાજુ, બરાબર, અહીંયા છે. એક કંદમૂળ બટાટા, બરાબર, એ પણ આપણે મિત્રો અહીંયા શોધવાનું છે. તમે જોશો અહીંયા મળી જશે તમને. એક ઔષધીય છોડ તુલસી અને એક વૃક્ષ લીમડો, બરાબર, અહીંયા તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે પણ શોધવાના રહેશે. પ્રશ્ન દસ, આપણે જુદા જુદા પ્રકારનો ખોરાક લેવો જોઈએ, શા માટે? જવાબ, મિત્રો જુદા જુદા પ્રકારના ખોરાકમાં વિવિધ વિટામિન, પોષક દ્રવ્યો, કેલ્શિયમ, મિનરલ્સનો સમાવેશ થતો હોય છે, માટે આપણે જુદા જુદા પ્રકારનો ખોરાક લેવો જોઈએ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમારું જે પાઠ છે એની અંદર જે સ્વાધ્યાયન પોથી આપેલી છે તેનું સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ધોરણ ત્રણની અંદર આપણો ભાગ નંબર ત્રણ આવી ગયો છે, તેનું પણ આપણે તમામ પાઠના સ્વાધ્યાયન પોથીના સ્વાધ્યાયનું સોલ્યુશન બનાવીને આપણે ઝડપથી મૂકી રહ્યા છે. અને આગળનો ભાગ ચાર, ભાગ પાંચ, ભાગ છ જેટલા તમામ ભાગ છે તમામનું સોલ્યુશન આપણે આપણી ચેનલ ઉપર મૂકી દઈશું. મિત્રો, તમારે જોવાનું બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈ અને તમારું મિત્રો સોલ્યુશન તમે ઝડપથી કરી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.